હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી તમે અમારી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવારનવાર મિત્રો, તમારી સમક્ષ માહિતી મૂકીએ છીએ, સાચી અને સચોટ માહિતી મૂકવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, ખાસ કરીને આપણે એક પરિપત્ર આજે આવવાનો છે, બરાબર? તો એને લઈને એક થોડા સમાચાર છે, બરાબર? TAT પરીક્ષામાં નવો ઠરાવ કરવામાં આવ્યો છે, તો એ ઠરાવને લઈને જે ખાસ કરીને શું વાત કરી છે તો આપણે જોઈ લઈએ. જે ઠરાવ 29/4/2023ની વાત છે, બરાબર? ત્યાંથી માંડીને જે ઠરાવ હાલ આપણે ચાલ્યો આવે છે અને એ મુખ્ય પરીક્ષામાં નીચે મુજબ સુધારો કરવામાં આવ્યો છે. જે આપણી મુખ્ય પરીક્ષા છે એ મુખ્ય પરીક્ષાની અંદર મિત્રો, સુધારો કરવામાં આવ્યો છે અને એ પણ ખાસ કરીને સામાન્ય જનરલ કેટેગરીના ઉમેદવારોના કિસ્સામાં મુખ્ય પરીક્ષામાં ઓછામાં ઓછા 60%, બરાબર, ગુણ એટલે કે 120. હવે મિત્રો, 60% એટલે તમારે 120, બરાબર? 120 ગુણ તમારે લાવવાના રહેશે. એટલે તમારું ખાસ કરીને માર્કિંગ જે કહેવાય, બરાબર, 60% રહેશે અને એ મેળવેલ ઉમેદવારોનો મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવશે. 120 લાવશો તો તમારો મેરિટમાં સમાવેશ થશે એમ, બાકી થશે નહીં. એટલે તમે 120એ ક્વોલિફાઈડ કહેવાશો. અનુસૂચિત જાતિ એસસી, અનુસૂચિત જનજાતિ એસટી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસી, આર્થિક રીતે નબળા વર્ગો ઈડબ્લ્યુએસ અને દિવ્યાંગ પીએચ કેટેગરીના ઉમેદવારોના કિસ્સામાં મુખ્ય પરીક્ષામાં ઓછામાં ઓછા 55%, એટલે એમને 110 માર્ક્સ લાવવાના રહેશે મિત્રો. હવે એ લોકો 110 માર્ક્સ લાવશે, બરાબર, એટલે 55% ક્વોલિફાઈડ કહેવાશે અને એ ઉમેદવારોનો મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવશે, બરાબર? તો મિત્રો, એના માટે જે બીજી TAT/S અને HSની મુખ્ય પરીક્ષાઓ છે એમાં પણ જે લઘુત્તમ વાત કરી છે, ઓપન કેટેગરી માટે 200માંથી 120, 60% અને બીજી જે કેટેગરીઓ છે એ કેટેગરીઓ માટે 55%, બરાબર, 110 માર્ક્સ લાવવાના રહેશે. આ એમનું શેડ્યુલ છે, આ એમનું માળખું આ રીતનું મિત્રો છે. મિત્રો, TAT પરીક્ષા અને TAT/HS ટૂંક સમયના અંદર મિત્રો આવવાના છે, બરાબર? બસ એમની નોટિફિકેશન ટૂંક સમયમાં આવી જશે, ચિંતા કરતા નહીં, માત્ર ને માત્ર તૈયારી કરતા રહેજો મિત્રો, બરાબર? કોઈ મિત્રો તમને ખબર ના પડી હોય તો 100% ચોક્કસ ખાસ કરીને તમે કોમેન્ટ કરી શકો છો, બરાબર? મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.